આજે કે કે પટેલ હોસ્પિટલમાંથી ચોથી વખત અંગદાન બન્યું છે. લાગ લગાટ બે અંગદાન થાય એવું કદાચ ગુજરાતમાં કોઈ હોસ્પિટલનો અને કચ્છનો આ પ્રથમ બનાવ છે. યોગાયોગ એવું છે કે દેસલપર નામના ગામથી જ ગઈકાલ દેસલપર કંઠી અને આજે દેસલપર વાંઢાય ગામથી organ donation થયું છે. અત્યાર સુધી કે કે પટેલ હોસ્પિટલમાં ત્રણ મહિલાના organ donation થયા હતા. આજે પહેલીવાર એક પુરુષનું organ donation થયું છે. બે કોર્નિયા એટલે કે બે આંખ અને એક લીવરનું અંગદાન થયું છે અને અંગદાન થકી એક વ્યક્તિને લીવર મળશે એટલે એક નવું જીવનદાન મળશે. એક અંગદાતા અંગદાન કરે છે ત્યારે એક માણસનું જે મૃત્યુની પ્રતીક્ષા કરતો હોય એને જીવન બચી જાય છે. આ પ્રક્રિયા બહુ જટિલ હોય છે, ડૉક્ટરોને રાઉન્ડ the clock કામ કરવું પડતું હોય છે અને છેલ્લા ત્રણ દિવસથી કે કે પટેલ હોસ્પિટલ અથાગ મહેનત કરે છે. આ બંને કિસ્સામાં કાંતિભાઈ પટેલનો જે પરિવાર હતો, વિનોદભાઈ પટેલ એમનો ભત્રીજો છે, સમગ્ર પરિવાર પણ અહીંયા હાજર હતો. એમને તરત જ બધી પ્રક્રિયા પૂરી થાય એ પહેલાં જ એમણે અંગદાન માટે સંમતિ આપી હતી. અંગદાન જાગૃતિના પરિણામ સ્વરૂપે અત્યારે પરિવારજનો આ રીતે સંમતિ આપતા થયા છે. કે કે પટેલ હોસ્પિટલની સમગ્ર ડૉક્ટરોની ટીમે ખૂબ પરિશ્રમ કરીને અંગદાન થયું છે. આજે આ અંગો ગઈકાલે પણ લીવર અને આજનું પણ લીવર બાય એર અમદાવાદ લઈ જવામાં આવ્યું. ગઈકાલે કિડની હોસ્પિટલમાં અને આજે સિમ્સ હોસ્પિટલમાં આ લીવર ગયું છે. સમગ્ર આ અંગદાતા પરિવારના લોકોને હું કોટી કોટી વંદન કરું છું. કે કે પટેલ હોસ્પિટલના પણ સમગ્ર સ્ટાફ સ્ટાફને ડૉક્ટરો સહિત હું ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદન કરું છું.
કચ્છ ભુજ મધ્યે કેકે હોસ્પિટલમાં આજે અને ગઈકાલે એટલે કે સતત બે દિવસથી organ ડોનેટ કરવામાં આવ્યા છે, જે આપણા આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ કાર્ય કચ્છની અંદર કરી રહ્યા છે અને ખૂબ સહયોગ કેકે હોસ્પિટલ અને એમના ચેરમેન શ્રી ગોપાલભાઈ, એમની આખી ટીમ, આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈની પણ ઉપસ્થિતિ હતી. ગઈકાલે જે હંસાબેન મહેશ્વરી જેમના દ્વારા ત્રણ organ ડોનેટ કરવામાં આવ્યા. આજે દેસલપરના ભાઈ શ્રી કાંતિભાઈ રામજાણી પરિવાર એમના તરફથી પણ આજે બે organ ડોનેટ કરવામાં આવ્યા છે. અત્યારે જ હમણાં એરોપ્લેનના માધ્યમથી અમદાવાદ મધ્યે મૂકવામાં આવ્યા છે. ગઈકાલે પણ આ ઘટના કચ્છની અંદર બની હતી. ત્યારે હું આપના મીડિયાના માધ્યમથી સૌ લોકોને જાગૃત કરવા માંગુ છું કે આપણે અંગદાન મુહિમની અંદર જોડાઈએ, લોકોનું જીવન બચાવીએ. આ બંને પરિવારે આજે જે તત્પરતા દર્શાવી છે અને અંગદાનની મુહિમ આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ સમગ્ર ગુજરાતની અંદર, કચ્છની અંદર ચલાવી રહ્યા છે. હું કેકે હોસ્પિટલ, ગોપાલભાઈ અને એમની સમગ્ર ટીમને પણ ખૂબ હૃદયપૂર્વકનો એમના ધન્યવાદ કરું છું.
દર્દી, મરણ જનાર દર્દી જેમને બ્રેન સ્ટ્રોક ગઈકાલે અગિયાર વાગે ઘરે જ હતા અને અમારા કાકા થાય કાંતિભાઈ પટેલ, એમને બ્રેન સ્ટ્રોક આવતા તરત અમે અહીંયા હોસ્પિટલ મધ્યે લઈ આવેલા અને ફરજ પરના ન્યુરોસર્જન તારેકભાઈ ખત્રી સાહેબ એમને એની તપાસ આદરી અને તપાસ કરતાં સાહેબે રિપોર્ટ બધા કર્યા અને બ્રેઇન ડેડ છે એવું જાહેર કર્યું તારેક સાહેબ ખત્રી સાહેબે, તો કે આ કેસ પૂરો છે, તમે ઘરે લઈ જાઓ. એ દરમિયાન અમને તારેકભાઈ એવું કીધું સાહેબે કે તમે જો આ શરીરનું અંગદાન કરો તો એક મહાદાન છે, કોઈને એક જીવન મળશે. એ સમયે અમારા પરિવારના મુકેશભાઈ પણ હાજર રહેલ અને અમે બધાએ નિર્ણય લીધો કે આપણો કેસ તો હવે ભગવાનના ચરણોમાં જાય છે, તો જતાં જતાં કોઈને જીવન આપે તો એ આપણા માટે એક ભગવત કૃપા લેખાશે. એ ડૉક્ટર તારેક સાહેબ ખત્રી, અમારા મુકેશભાઈ અને સંઘના પ્રચારક રહી ચૂકેલા દિલીપભાઈ દેશમુખ, દિલીપ દાદા જેમનું હુલામણું નામ છે, એ દાદા પણ અત્યારે ત્યારે હાજર ગઈકાલે અહીંયા રહેલ અને દાદાએ પણ અમને પ્રેરણા આપેલ કે વિનોદભાઈ તમે આ કામ કરો તો એક ઉમદા કાર્ય લેખાશે. એ બધાના પ્રેરણા થકી અને ભગવાનની કોઈક ભગવત કૃપા અમારા પરિવાર ઉપર હશે એટલે એક અમને આ સેવાનો અવસર મળ્યો અને એક જતાં જતાં અમારા કાંતિ કાકાનો અંગ કોઈને કામ લાગે એ અમારી ઉપર એક સેવાનો અમને અવસર મળ્યો છે. એ અમે અમારા સદભાગ્ય, અમારો અહોભાગ્ય ગણીએ છીએ.
હું ડૉક્ટર ઋગ્વેદ ઠક્કર, ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ, કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આજે કાંતિભાઈ પટેલ, જે ઓગણસાઠ વર્ષની ઉંમરના, ગઈકાલે અમારી કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઇમરજન્સી રૂમમાં સિરિયસ હાલતમાં લાવવામાં આવેલ, ત્યારે અત્યારે તાત્કાલિક રીતે વેન્ટિલેટર ઉપર લઈ અને આગળ તપાસો કરતાં જાણવા મળ્યું કે એમને પ્રેશર વધી જવાના લીધે મગજમાં હેમરેજ થઈ ગયેલું હતું. અને એ મગજના હેમરેજને લઈને જ્યારે અમારા નિષ્ણાત ન્યુરોસર્જન ડૉક્ટર તારક ખત્રી સાહેબનો ઓપિનિયન લીધો અને સાહેબે જ્યારે દર્દીને તપાસ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે એ હેમરેજના લીધે મગજને ઘણું જ નુકસાન થઈ ગયેલું હતું અને એ વસ્તુમાંથી મગજની પાછી આવવાની શક્યતાઓ બિલકુલ ન હતી. આવી પરિસ્થિતિઓમાં થોડો સમય રાહ જોયા પછી પણ મગજની રિકવરી ના આવતા, મગજના રિફ્લેક્સિસ એબસન્ટ હોવાથી એને બ્રેઇન રિફ્લેક્સિસ એબસન્ટ એવું જાહેર કરવામાં આવ્યું. આ પરિસ્થિતિઓમાં જ્યારે મગજ ઇરિવર્સિબલ ડેમેજમાં હોય છે ત્યારે પછીથી પેશન્ટનું બહાર આવવું ને જીવવું એ અશક્ય હોય છે.
પરંતુ એના બીજા અંગો કે જે હજી પણ કામ કરતા હોય છે, જેમ કે હૃદય છે, લીવર છે, કિડની છે, ફેફસા છે, આ કોઈપણ અંગો જો હવે એ આગળ જઈને જીવી શકવાના નથી તો બીજા કોઈને કામ આવી શકે કે કેમ, એ પ્રશ્ન હતો. ત્યારે પરિવાર સાથેના વિચાર વિમર્શ સાથે અને આપણા અંગદાનની ભેખ ધરેલા જે આપણા દિલીપ દેશમુખ દાદા છે, બધા સાથે મળી પરિવાર સાથે ચર્ચા કરતા પરિવારે એક બહુ જ મહત્ત્વનો અને અગ્ર નિર્ણય લીધો કે હા, બાકીના અંગો જો અમારો દર્દી હવેથી જીવી શકે એમ નથી તો બાકીના અંગો જ્યાં સુધી હજી કાર્યરત અવસ્થામાં છે ત્યારે એમનું આપણે અંગદાન કરી શકીએ તો એ એક મહાદાન થઈ શકે છે. તો એમની જે પછીની પરિસ્થિતિઓમાં એમના આગળના રિપોર્ટો કરવા જતાં ઉંમરને લઈને એમના હૃદય અને ફેફસા તો કામ આવી શકે એ પરિસ્થિતિ ન હતી અને કિડનીનો રિપોર્ટ પણ ખરાબ હતો પ્રેશર વધારે હોવાના કારણે, પરંતુ એમનું લીવર બિલકુલ સ્વસ્થ હતું. તો આજે કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સોટો ગુજરાતના મદદથી, જે એકદમ આજે ટ્રાન્સપરન્ટ માધ્યમ છે, જે organ donation માટે સરકારનું બોડી છે, એમના થ્રુ આજે એક લીવરનું અમારા તરફથી હોસ્પિટલમાંથી રિટ્રાઇવલ થયું છે. મતલબ કે કે પટેલ હોસ્પિટલમાંથી એ લીવર લઈ જઈ અને જે સોટોના નિયમ પ્રમાણે હવે જે દર્દીને તાત્કાલિક જરૂરિયાત હશે એમનામાં અમદાવાદમાં તાત્કાલિક લીવર બેસાડવામાં આવશે. તો એક પરિવાર કે જે આ વસ્તુ માટે જાગૃત છે, જે પરિવાર જેની એક આવી સારી ભાવના છે, એમાં દર્દી પોતાનું તો ગુમાવી ચૂક્યા છે પણ એનું અંગ એક બીજા કોઈ દર્દી કે જે આ અંગ વગર જીવી શકે એમ નથી એને મળવાથી લાંબો સમય સુધી એ અંગ જીવિત રહેશે, એમનું ફેમિલી મેમ્બર લાંબો સમય સુધી જીવિત રહેશે. તો આ વસ્તુમાં કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આવું પ્રથમ વખત બન્યું છે અને કચ્છમાં પણ શાયદ પ્રથમ વખત બન્યું છે કે કાલે પણ એક અહીંયાથી અંગદાન એક દર્દીનું થયું ને આજે ફરી, એટલે બેક ટુ બેક બે દિવસમાં બે અંગદાનની આપણે અહીંયા ગતિવિધિઓ જોવા મળી છે. તો એક કચ્છ માટે, એક ભુજ માટે આ એક બહુ સારી વસ્તુ કહેવાય છે. તો આ બધી જ વસ્તુઓમાં સૌથી અગત્યનો ભાગ પરિવારનો હોય છે કે જે આટલો બોલ્ડ નિર્ણય લે છે કે આજે જ્યારે એ લોકોને પરિવારમાં ખોટનો અવસર છે પણ ત્યારે પણ એ શરીર કોઈના કામે આવી જાય, એ અંગો કોઈના કામે આવી જાય અને જો કોઈ માણસનું જીવન બક્ષી શકાતું હોય તો એ સમજ આજે ઘણા બધા પરિવારોને છે. અને અમારા ડૉક્ટર વતી, અમારા કે કે પટેલ હોસ્પિટલ વતી બધા જ જે આ પ્રકારના અંગદાન સહિતની ચળવળ છે એમાં અમારા બધાનો પૂરતો સહયોગ છે. અને આગળ પણ ન કરે નારાયણ, કોઈ વ્યક્તિ, કોઈ દર્દી જ્યારે આવી રીતે બ્રેન્ડેડ ડિક્લેર થાય છે હોસ્પિટલ તરફથી તો જરૂરથી એના કોઈ અંગો કામ આવી શકે એવા હોય તો બીજા આપણે કેટલી બધી જીવન બચાવી શકતા હોઈએ છીએ. તો આ જ અપીલ છે કે આ વસ્તુની જે વિચારધારા છે એ વધુમાં વધુ લોકો સુધી આ મીડિયાના માધ્યમથી આગળ પ્રસરે. આમાં સોટો ગુજરાત, ગ્રીન કોરિડોર, સ્પેશિયલ ફ્લાઇટથી આ વસ્તુ લીવર પહોંચશે. સોટો ગુજરાત, દિલીપ દેશમુખ દાદા અને એમનું આખું જ ચળવળ, અમારા હોસ્પિટલના બધા જ એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ, અમારા ડૉક્ટર્સ, આ બધાનું એક ટીમ વર્કને સાથે લઈને આ એક બહુ સારું કાર્ય પાર પડ્યું છે.